નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ટેટ વન પરીક્ષા માટે ઓનલાઈન અરજી ઓગણત્રીસ ઓક્ટોબરથી શરૂ થશે અને પરીક્ષા ચૌદ ડિસેમ્બરે લેવામાં આવશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડના આરોપી મનસુખ સાગઠિયા પરિવાર સાથે દિવાળી મનાવશે. કોર્ટમાંથી જામીન મળતા જેલમાંથી બહાર આવ્યા. અન્ય મહત્વના સમાચાર ઉપર નજર નાખીએ તો રાજકોટમાં પડગરીમાં પ્રીમિયમ બ્રાન્ડનો નકલી દારૂ બનાવીને વેચવાના કૌભાંડનો પર્દાફાશ થયો છે. પોલીસને ભાડી આરોપીઓ ફરાર થઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં પુષ્ય નક્ષત્ર પર સોનાની ખરીદી ઘટી. વડોદરામાં ગત વર્ષની તુલનામાં પચાસ ટકાનો ઘટાડો નોંધાતા વેપારીઓ પણ ચિંતિત છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહેસાણામાં વિજાપુર હિંમતનગર હાઈવે પરનો દેરોલ બ્રિજ અઢી મહિનાના અંતે નાના વાહનો માટે શરૂ કરવામાં આવ્યો છે. હજારો વાહન ચાલકોને મોટી રાહત મળી રહી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં એમએસ યુનિવર્સિટી વધુ એકવાર વિવાદમાં. આર્ટ્સ બાદ હવે કોમર્સ ફેકલ્ટીમાં પણ વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીના એક કૃત્યનો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાલ આંબલિયાની સરકારને વિનંતી, ટેકાના ભાવે મગફળી ખરીદી બંધ કરી દરેક ખેડૂતોના ખાતામાં ભાવફેરના રૂપિયા એક પોઈન્ટ પાંત્રીસ લાખ જમા કરો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દોહાથી હોંગકોંગ જઈ રહેલા વિમાનનું અમદાવાદ એરપોર્ટ ઉપર ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું છે. એરપોર્ટ પર ઇમરજન્સી જાહેર પણ કરવામાં આવી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં બીમાર ગાયને સમયસર સારવાર નહીં મળતા તેનું મૃત્યુ થયું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધાંગધ્રા માર્કેટિંગ યાર્ડમાં યોજાયેલા રવિ કૃષિ મેળાનો ફિયાસ્કો અત્યારે જોવા મળી રહ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાવનગરમાં ગઢડાના ઢસા રોડ ઉપર ટ્રક સાથે બાઇકનો અકસ્માત સર્જાતા યુવાનોનું ઘટના સ્થળે મોત થયું છે. અન્ય મહત્વના સમાચાર ઉપર નજર નાખીએ તો ખેડા આણંદના સૌથી મોટા સમાચાર, નડિયાદ શહેરમાં ધર્માંતરણનું રેકેટ ચાલતું હતું તે મકાન તોડી પાડવામાં આવ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કરમસદ આણંદ મહાનગરપાલિકામાં વિટકોસને તમામ બસના સર્વિસ રૂટ બંધ કરવા સૂચના આપી દેવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.